જય શ્રી રામ. આજે બીજ દેખાય છે, બહુ બીજ હરામ હરા ઉગ્યા. જે મેં આજે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ બીજ દેખાણા છે. અહાડી બીજ છે. આજ મેં વીસ તારીખનો વીડિયો ઉતાર્યો હતો, એમાં કીધેલું હતું કે બીજ બતાવે અષાઢી બીજ. અષાઢી બીજના દર્શન બહુ સારામાં સારા થયા અને વૃષ્ટિ બહુ સારી થાય. અને હવે વૃષ્ટિ થાય ને એ છૂટે જ વાદળે થવાની છે. જ્યાં પડશે ત્યાં હારામાં હારો પડશે અને પછી તરત ઉઘાડ થઈ જાય, એવી જ વૃષ્ટિ થવાની છે. આ બીજ બતાય એટલે વરસ સારું થાય. તલ માટે બધા મોલમાં હવા રહે હારામાં હારો. ને દરિયાની સાઈડ નમેલી છે એટલે પૃથ્વી વીસ ડિગ્રી નમી છે, વીસ એકવીસ ડિગ્રી પૃથ્વી વર્ષા ઋતુમાં ગઈ છે એ બીજ બતાવે છે. કારણ કે દરિયાની સાઈડ નમેલી છે, થોડીક હજી ઓછી નમી કહેવાય. હજી પંદર દીમાં ત્રેવીસ થાય, ત્રેવીસ ડિગ્રી થાય એટલે વરસાદ સારામાં સારા થવાના છે. અને આ ગઈ અમાસનું ગુરુત્વાકર્ષણ બળ બહુ ઓછું છે, કારણ કે એ સમુદ્ર કહે છે. દમણના દરિયામાં પચીસ પચીસ ફૂટના મોજા ઉછળતા, એટલે એ ઉપરલી એમ થાય છે કે વૃષ્ટિ સારી થાય, ગુરુત્વાકર્ષણ બળ થાય ને પૃથ્વી ગઈ હોય વર્ષા ઋતુમાં એટલે વૃષ્ટિ બહુ થાય છે. એટલે વૃષ્ટિ બહુ સારામાં સારી થવાની છે. એટલે બીજ ચોખ્ખા દેખાણા એટલે મોલાતમાં હવા રહે. જો અત્યારે વાદળામાં આવી ગઈ છે બીજ, એટલે વરસાદ પાણી છૂટો છૂટો જ થાય. તલ છે, સિંગ છે, એ બધામાં હવા સારા રહે અને વરાપે વરાપે માગ્યા મેં થાય. એ આ બીજે બતાવે છે. વૃષ્ટિ થાહે પૂરી, પણ છૂટે વાદળે થાહે અને હારામાં હારો થાય. પોરની જેમ આખો મહિનો એમને છાંટા ખીરા કર્યા એવું નહીં થાય. વરાપે રહે, વૃષ્ટિ થાહે અને બહુ સારામાં સારો વર્ષ થાય. ત્યારે વાદળા નીકળ્યા છે, વરસાદ થાહે. ઓગણત્રીસ તારીખે મેં ઓગણત્રીસ છ બે હજાર પચીસમાં કીધેલું છે, એમાં ઝાપટા થાય, પણ તારીખ છ સાત જૂન જુલાઈ અષાઢ મહિનામાં જુલાઈમાં ચારથી સાત તારીખ સુધી અતિવૃષ્ટિ થાય અને પછી છૂટો છવાયો છૂટો છવાયો ખેડૂતની માગ થાય એમ વરસાદ થાય. જય શ્રી રામ.